રાપરના કુડા ગામે ત્રીસ ફૂટ ઊંડા કૂવામાં ગરકાવ થયેલ બાળકને રાપર પોલીસે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી જીવ બચાવી પોલીસ પ્રજાનો મિત્ર છે ધર્મ નિભાવ્યો. આ અંગે બપોરે બાર વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ રાપર તાલુકાના કુડા જંપર ગામે ત્રણ વર્ષીય બાળક ગુમ થયો હોવાની જાણ પરિવારે રાપર પોલીસને કરી હતી, જે બાદ પોલીસની સતર્કતાને કારણે બાળક કૂવામાં ગરકાવ થયો હોવાનો ખ્યાલ આવતા જ પોલીસે ગ્રામજનો સાથે મળીને સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને ત્રણ વર્ષીય બાળકને હેમખેમ બહાર કાઢી લેતા પરિવારને હાશકારો અનુભવ્યો હતો. કુડા જામપરના બાળકની આ ઘટના વિશે રાપર પીઆઈ જેબી બુબડિયાએ જણાવ્યું હતું કે બાળકના પરિવારજનોએ સવારે પોલીસને ફોન કરી જાણ કરી હતી કે ત્રણ વર્ષીય રુદ્રપાલસિંહ જયદીપસિંહ જાડેજાને કોઈ અજાણી સ્ત્રી ઉપાડી ગઈ છે, જેથી પોલીસે ગંભીરતા રાખી તાત્કાલિક પોલીસ સ્ટાફની બે ટીમો બનાવીને શોધખોળ હાથ ધરી હતી. એક ટીમે બાજુના લોકોના અભિપ્રાય અને સર્વેલન્સની તપાસ હાથ ધરી હતી તો પોલીસની અન્ય ટીમે આસપાસના વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરી હતી. ગુમ થયેલ બાળકના ઘરથી સો મીટર દૂર અંતરે એક અવાવરું કૂવો આવેલો હતો. પોલીસની ટીમ દ્વારા લાઇટની મદદથી ચેક કરતા બાળક કૂવામાં મળી આવ્યું હતું. ગ્રામજનોની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને બાળકને સફળતાપૂર્વક બચાવાયું હતું. બાળકને કોઈ પણ જાતની ઈજાઓ પહોંચી ન હતી. બાળકને પ્રથમ પોલીસે જ શોધ્યું હતું, જોકે ગ્રામજનોનો પણ સારો સહયોગ મળ્યો હતો. બાળક રમતા રમતા કૂવામાં પડી ગયો હોવાની શક્યતા બતાવાઈ હતી. કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર સાથે નાથાભાઈ પરમાર, મુકેશભાઈ ઠાકોર, તેજાભાઈ દેસાઈ, રામદેવસિંહ જાડેજા, કમલેશભાઈ ચાવડા, મનહરભાઈ ચૌધરી, ભાણજીભાઈ પ્રજાપતિ સહિતનો સ્ટાફ જોડાયો હતો. સમગ્ર રાપર તાલુકાએ પોલીસની કામગીરી બિરદાવી હતી.